નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં છે અને તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે, પણ તેમને છોડવામાં આવતા નથી. તેના પર વકીલ દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે કે ચૈતરભાઈ વસાવાને જે ઝઘડો થયો હતો સંજય વસાવા વચ્ચે, તેના કોઈ સીસીટીવી વિડીયો ના હોવાથી તે નિર્દોષ સાબિત થઈ શકે છે, પરંતુ તેમને જેલમાં રાખવામાં આવે છે, કેમ કે આ બાજુ ભાજપ દ્વારા અને મનસુખ વસાવા દ્વારા અને સંજય વસાવા દ્વારા પ્લાનિંગ કરીને સંજયભાઈ વસાવા આપણા ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે અને અનેકવાર નવા નવા ગુના લાવીને આપણા ચૈતરભાઈ વસાવાને નીકળવા જતા નહીં, કારણ કે તેમને ઓગણીસ ગુના અનેક બધા જ લગાવવામાં આવ્યા છે અને વકીલ દ્વારા ખુલાસો એમ કરવામાં આવ્યો છે કે તેમના પાસે સીસીટીવી વિડીયો ના હોવાથી આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ થઈ ગયા છે, પરંતુ ભાજપ દ્વારા તેમની સરકાર હોવાથી આપણા ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવતા નથી અને અનેક આરોપો લગાવીને આપણા ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવતા નથી. અને વિધાનસભા મોન્સૂન સત્ર માટે આપણા ચૈતરભાઈ વસાવા ગયા હતા, તેમાં તેમણે આપણા ચૈતરભાઈ વસાવાએ અનેક સવાલો ન્યાય માટે અને લોકોને અવાજ ઉઠાવ્યો હતો લોકો માટે, કારણ કે લોકોને ન્યાય મળે એમના જ એમની ભલાઈ છે, કારણ કે લોકો માટે તેમણે લડી રહ્યા છે અને અનેક કાર્યો કરીને આપણા લોકોનું દિલ જીત્યું છે ચૈતરભાઈ વસાવાએ અને તેમના અનેક સારા કાર્યો છે. અને ત્યારે જ્યારે વિધાનસભાના મોન્સૂન સત્ર માટે ચૈતરભાઈ વસાવાએ સવાલ ઉઠાવ્યો લોકો માટે, ત્યારે ફરી તેમને ત્રણ દિવસની પરોલ પૂરી થતાં તેમને જામીન અરજી રદ કરવામાં આવી અને ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા. વિધાનસભા મોન્સૂન સત્ર ત્રણ દિવસ પૂરું થતાં તેમને ડેડિયાપાડાના હાઈકોર્ટને પણ કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા અને જે ઘટના સ્થળે બની હતી ત્યાં પણ લઈ જવામાં આવ્યા હતા. ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાને બંનેને ત્યાં ભેગા કરીને પૂછવામાં આવ્યું હતું. પૂછપરછ કરીને ફરી ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા હતા અને જે ઘટનાની થઈ હતી તેનું નિરીક્ષણ કરીને આગળ તેની પ્રોસેસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.